વાંકાનેર વિસ્તારમાં જુગારની બે ક્લબ ઝડપાઈ. ત્રણ સ્થળોએ પોલીસના દરોડામાં 24 પત્તા પ્રેમીઓ લાખોના મુદ્દામાલ સાથે ઝડપાયા. બનાવની પ્રાપ્ત વિગતો મુજબ, વાંકાનેર વિસ્તારમાં મોરબી એલસીબી અને વાંકાનેર તાલુકા પોલીસે અલગ અલગ ત્રણ સ્થળોએ દરોડા પાડી જુગારની બે ક્લબ ઝડપી લીધી હોય, જેમાં પોલીસે કુલ 24 પત્તા પ્રેમીઓને લાખોના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. જેમાં આ કામગીરીમાં પ્રથમ દરોડામાં મોરબી એલસીબી ટીમે ચોક્કસ ખાનગી બાતમીના આધારે વાંકાનેર મોરબી નેશનલ હાઈવે પર ઇમ્પેરિયલ હોટલની બાજુમાં સેનિટેક સેનિટરીવેરના ગોડાઉનમાંથી આરોપી રાજેશભાઈ મેંદપરા, ચંદ્રકાંતભાઈ સાદરિયા, દીપ્તેશભાઈ વામજા, વાસુદેવભાઈ ગઢિયા અને રસિકભાઈ ઘેટિયાને જુગારની ક્લબમાંથી રોકડ રકમ રૂપિયા 6,04,500ના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. જ્યારે બીજા દરોડામાં વાંકાનેર તાલુકા પોલીસે આગાભી પીપળિયા ગામની બોડિયા સીમમાં વાડીની ઓરડીમાં ચાલતી જુગારની ક્લબ પર દરોડો પાડી હિતેન્દ્રસિંહ જાડેજા, કૃષ્ણસિંહ જાડેજા, ગૌરવભાઈ રાજગોર, ઋષભભાઈ પાનસુરિયા, રાજેશભાઈ કાસુંદ્રા, સામંતભાઈ બાળા, ઇસ્માઇલભાઈ વકાલિયા, વિજયભાઈ ભાણિયા, રાહુલભાઈ ભાણિયા, જયેશભાઈ પેઢડિયા, ધર્મેન્દ્રસિંહ જાડેજા અને હરેશભાઈ કલોલાને તીનપતિનો જુગાર રમતા રોકડ રકમ તથા 11 મોબાઈલ ફોન અને એક ઇકો કાર સહિત 6,69,500ના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. ત્રીજા દરોડામાં વાંકાનેર તાલુકા પોલીસે કોટડા નાયાણી ગામે રામદેવપીરના મંદિર પાસે જુગારનો દરોડો પાડી જાહેરમાં જુગાર રમતા સત્તાભાઈ વરુ, પરાક્રમસિંહ જાડેજા, યાકુબભાઈ કાતરિયા, કાળુભાઈ રાઠોડ, કિરીટસિંહ જાડેજા, પ્રકાશભાઈ ધ્રાંગધરિયા અને રમજાનભાઈ ઠેબાને તીનપતિનો જુગાર રમતા રોકડ રકમ કુલ 27,400ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી તમામ આરોપીઓ સામે બુધવાર રાત્રિના 10 વાગ્યા સુધીમાં ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.